આપણે બનાવવાના છે વણીને ચણાના લોટના ફાફડા. તો એમાં આપણે ત્રણ કપ લોટ લઈશું. આપણે લોટને ચાળી લઈશું. આપણે લોટને ચાળી લીધો છે, તો આપણે એમાં નાખીશું અજમા. અજમા આપણે અડધી ચમચી નાખવાના છે. અજમાને આપણે કચડી લઈશું. આપણે ગોળ ફાફડા બનાવવાના છે. એની અંદર નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. આપણે એમાં નાખીશું સોડા. સોડા આપણે ખાલી ચમચીની અણી ખાઈને એટલાક જ નાખીશું. થોડાક આમથી આપણે સોડા નાખીશું અને પોચા થાય. આપણે એની અંદર મોણ નાખીશું. તો મોણ નાખવા માટે આપણે એક પાવડું ઉપર થોડુંક આપણે તેલ નાખીશું. આપણે આ બધું મોણ સરસ મિક્સ કરી દેવાનું છે. અમારે સાતમ આઠમ ઉપર છે ને ગોળ ફાફડા બનાવે ચણાના લોટના. તો આજે મને એમ થયું કે જે આઠમ આવે છે તો થોડાક આપણે બનાવીને ખાઈ લઈએ. આપણે મોણ મિક્સ થઈ ગયું છે. આપણે હવે એનો લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને આપણે એનો લોટ બાંધવાનો. આપણે લોટને બાંધી દીધો છે, તો આપણે એને તેલવાળો કરી નાખીશું. થોડુંક આપણે તેલ નાખવાનું છે અને આવી રીતના આવો જ બાંધવાનો છે. બહુ ઢીલો નથી બાંધવાનો, બહુ કઠણ નથી બાંધવાનો અને મીડિયમ બાંધવાનો છે. તેલવાળો કરી નાખશું એટલે આપણે સરસ થઈ જાય. આના પાંચ મિનિટ માટે આપણે ઢાંકી દેવાનું. ઢાંકી દઈએ ને એટલે એને સરહારો આવી જાય. આપણે આને પાંચ મિનિટ માટે ઢાંકી, આપણે એટલી વારમાં તેલ મૂકી દઈશું. આપણે મૂકીશું તેલ. હવે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે તેલ ગરમ થાય ત્યાં આપણે ફાફડા વણી લઈએ. ગેસને આપણે ધીમો કરી દેવાનો છે. આપણે હવે આના ગોળણા કરી દઈશું. માપના કરવાના છે આપણે, રોટલી જવડા જ તે ગોળણા કરી લઈને તો બધા એક સરખા જ થાય. થોડોક તેલવાળું કરી દઈએ એટલે વણતા વાર ન લાગે. આપણે વણી લીધા છે, તો આને આપણે કાપા મૂકી દેવાના છે. આપણે હવે આ તેલમાં નાખી દઈશું. આપણો ફાફડો સરસ તળાઈ ગયો છે. આપણે આ એક ડીશમાં કાઢી લઈશું. આપણે આવી રીતના બધા તળી લેવાના છે. આપણે હવે મરચાં તળી નાખીશું. ફાફડા અને મરચાં ખાવાની મજા આવે છે. આપણે ગેસને બંધ કરી દઈશું. મરચાં આપણે એક ડીશમાં કાઢી લઈશું. આપણા સ્પેશિયલ ચણાના લોટના ફાફડા સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.